જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો જો હાલો, આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, તો આપણે મયુરભાઈને લઈને જઈએ છીએ. તો શક્ય હશે તો બીજા સોમવારના માલબાપાના દર્શન કરાવશું, તો આગળ જોડાઈ રહેજો. જય માતાજી. હાલો, આપણે બાઇકમાં બેસી ગયા છીએ, ફોર લાઈન ઉપર આવી ગયા.
વાહે લીધા જેવો છે, ત્યાં નથી.
આંબાની બાગ છે. આ લાંગડી પકડી.
આ ફટકે એટલે કટારો આવે.
એ ફટકે ન લે. ઉભો રે, ઉભો રે, હજી છે, આમથી આવે.
હા, હું કને.
ઉભો રે, ઉભો રે. અહીં ઉભો રે જરી.
માલદેવ બાપા.
યાત્રિકોને નમ્ર વિનંતી કે તેઓ દર્શન કરવામાં થોડી ઝડપ રાખે. દર્શન કરી ચા પાણી પીવા પધારે, પ્રસાદ લેવા પધારે. મહિલાને નમ્ર વિનંતી કે પોતપોતાના સિક્કા, પાકીટ અને ઘરેણાનો ખાસ ખ્યાલ રાખે. દર્શન કરી અને ચા પાણી પીવા પધારે, પ્રસાદ લેવા પધારે. પ્રસાદમાં ફરાળ રાખેલ છે. દર્શન કરવામાં થોડી ઝડપ રાખજો, દર્શન કરવામાં થોડી ઝડપ રાખજો. દર્શન કરી ચા પાણી પીવા પધારે, પ્રસાદ લેવા પધારે.
પ્રસાદ લેવા માટે અમારા બીજા નંબરના ગેટ ઉપરથી બહારના વ્યવહાર આવવાનો છે. પ્રસાદ લઈને જ જાજો.
મયુર, આજ પાણી ન જતો, આજ પાણી વધારે છે. જ્યાં અહીં ઠેઠ ટપે છે. એ તો કહો. હમણાં રહેજે મયુર. સબસ્ક્રાઈબરો, વાહ ભાઈ વાહ, જે આપણને મળી ગયા. બધાને બરેક ભેળ ખાવા. હા, મારી આ બધાને બરેક નથી ખાવા વરકવા કોઈને તે એકલા એકલા ન ખવાય કઈ. આપણે નથી ખાધી હો, મયુરભાઈ એકલા. આપણે ને આવી ઓછી મજા આવે. થાકી ગયા, હજી તો આવીને બેઠા હતા. તો આજ બહુ ટ્રાફિક છે. ઓલે સોમવારે અડધી નહોતી એટલી આજ ટ્રાફિક છે. ફૂલ આવું જ ફૂલ છે આવું. તો હાલો, હજી આગળ જોડાઈ રહેજો, કેટલીક પબ્લિક છે એ બતાવશું. સબસ્ક્રાઈબરો જયમાં છે દાબેલી ખાવા. દાબેલી છે ને? હાલો હાલો, જેને કઈ ખાવી હોય આવી જાઓ.
હાલો, મયુરભાઈ ગોલો આવી ગયો, જેને ખાવો હોય આવી જાવ. ભલે કે ગોલો ખાવો બધાને, શેરી ખાવા નથી બરકવા એ. હવે હાલો, શેરી ખાઈ ગયા પછી.